ગેમ રમવી છે ને બધાને? જો પહેલા ધોરણમાં એક ગેમ આવી છે, સુનો ઢૂંઢો અને નિકાલો. હવે અત્યારે આપણે વ મૂળાક્ષર માટે રમવાનું છે. હું શબ્દ બોલું એમાં તમને વ સંભળાય ત્યારે વ ઉપર ગોતી અને એના ઉપર ચેકો મારી દેવાનો. આ સુનો ઢૂંઢો નિકાલો ગેમ રમવા માટે આપણે પહેલાં પાર્થભાઈને કહેશું. પાર્થ, બરોબર શબ્દ સાંભળવાનો અને પછી ગોતવાનું. હલો, વાહન શબ્દ છે ને, જો આ ત્રીજા નંબરે વાહન, એમાં વ ગોતી અને એના ઉપર ચેકો મારવાનો છે. સરસ. પછી આગળ વડ, વડ છેલ્લે જો વડ શબ્દ લખેલો છે એ ગોતવાનો, વડ, એમાં વ ઉપર ચેકો મારવાનો. હવે હું જે શબ્દ બોલું ને એમાં ર સંભળાય ત્યારે ર ગોતી અને એના ઉપર ચેકો મારવાનો. જમાદાર, જમાદાર. પેલો પેલો શબ્દ, પેલો ઉપર ઉપર ઉપર, એમાં ર ગોતવાનો છે. હવે એ જ લાઈનમાં આગળ આવેલું જવાનું છે. નીચે હાલો, એમાં ર નથી. હવે નીચે રમકડું, રમકડું. સરસ. રમકડાના ર ઉપર ચેકો મારવામાં. સસલું, સસલું લખેલું છે, એમાં શ ગોતી અને એના ઉપર ચેકો મારવાનો. બીજો હજી એક છે. આગળ નીચેની લીટીમાં સગડી. સરસ. રાસ, એ જ લાઈનમાં આગળ જવાનું છે. રાસ શબ્દ ગોતવાનો અને એમાં સ ઉપર. સરસ. દ્રશ્યમાં ગેમ રમતા આવડે છે ને તને? તો એમાં હું જે શબ્દ બોલું ને એમાં તારે દ મૂળાક્ષર ગોતીને એના ઉપર ચેકો મારવાનો, બરોબર? દ ડો, દડો ક્યાં લખેલું છે? દડો, એમાં દ ઉપર ચેકો મારી દેવાનો. હમ પછી બીજી લીટીમાં જવાનું છે. દાદર, દાદર, હા, એમાં દ ઉપર લીટો મારી દેવાનું છે. સરસ. દાદર, એમાં દા ગોતો. દા, હા, જમાદાર, એમાંય દા છે, જમાદાર. પછી દાદર, એમાં દા. પછી આગળ દાડમ, દાડમ. પછી હવે કઈ દા દેખાય છે? નથી. સરસ. હાલો, દાનું કામ પૂરું. માનસીને છે ને ર નહીં પણ રને કાનો રા, રા.